નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. ગુજરાતનું ડાયમંડ સિટી તરીકે ઓળખાતું સુરત અને આ સુરતનું પ્લસ પાર્લે પોઈન્ટ વિસ્તારની સર્જન સોસાયટી છે અને આ સર્જન સોસાયટીમાં ફ્લેટ નંબર પંચાવન એની અંદર જરીવાલા ફેમિલી રહેતું હતું. આ જરીવાલા ફેમિલીના દીશીત જરીવાલા, જી હા દોસ્તો, આ દીશીત જરીવાલા સુરતના સૌથી મોટા કાપડ ઉદ્યોગમાંના એક ઉદ્યોગપતિ હતા. તેનું ટેક્સટાઇલ કતારગામ ખાતે આવેલું હતું. દીશીત જરીવાલા, જેના લગ્ન વેલ્સી નામની છોકરી સાથે બે હજાર તેરમાં થયા હતા. આ બંનેને એક દોઢ વર્ષની દીકરી હતી અને આ પરિવાર છે તે ખૂબ ખુશખુશાલ જીવન જીવતો હતો. પરંતુ સમય આવે છે સત્તાવીસ જૂન બે હજાર સોળનો એ દિવસ. આ દિવસે રાત્રિના સમયે જે સુરતની અંદર વેલ્સી, તેની દીકરી અને દર્શિત જરીવાલા છે તે ત્રણેય તેના કુટુંબીને ત્યાં ડિનરમાં જાય છે. ત્યારબાદ તે રાત્રિના લગભગ નવ છેતાલીસની આસપાસ તે ઘરે પરત ફરે છે. દીશિત છે તે કાર છે તે પાર્ક કરવા જાય છે અને વેલ્સી અને તેની દીકરી છે તે ઉપર પોતાના ફ્લેટમાં જાય છે. દીશિત કાર પાર્ક કરતો હોય છે અને વેલ્સી છે તે દીકરીને બેડરૂમમાં સુવડાવતી હોય છે. સમય વીતે છે થોડો, પરંતુ દીશિત છે તે ઉપર નથી આવતો, કારણ કે નીચે પાર્કિંગ હતું અને ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોરમાં આ ફેમિલી રહેતું હતું. વેલ્સી અવાજ મારે છે ત્યાંથી, તો દીશિત કહે છે કે થોડી વારમાં આવું. સમય વીતે છે પરંતુ દીશિત નથી આવતો. તેની દીકરી સૂઈ ગઈ હોય છે અને ત્યારબાદ વેલ્સી છે તેને લાગે છે કે હું નીચે જાઉં. વેલ્સી જેવી નીચે ઉતરવાનો પ્રયાસ કરે છે દરવાજો ખોલીને, તો ત્યાં સામે ત્રણ બદમાશ છે. તે હાથમાં ગ્લવ્સ, મોઢા ઉપર માસ્ક અને દીશિતના ગળાએ છોરો રાખીને ઉપર આવતા હોય છે સીડીઓ મારફતે. વેલ્સી ડરી જાય છે, તે પાછી પાની કરે છે, પરંતુ આ લોકો છે તે આ રૂમની અંદર તે પ્રવેશ કરે છે અને પ્રવેશ કર્યા બાદ તે ત્યાં લૂંટફાટ શરૂ કરે છે. ત્યાંથી સોનું અને રોકડ તે જે કબાટ હોય છે તે ખતાડીને તમામ વસ્તુ કાઢી લે છે. દીશિતને ત્યાં છરો રાખીને એક વ્યક્તિ છે તે પકડી રાખે છે, જ્યારે અન્ય છે તે વેલ્સીને કહે છે કે તું તારી દીકરીને લઈને બાથરૂમમાં જતી રહે. વેલ્સી તેની દોઢ વર્ષની દીકરીને લઈને બાથરૂમમાં જાય છે. બહારથી આ લોકો દરવાજો બંધ કરી દે છે. ત્યારબાદ લગભગ સાડા અગિયાર વાગે છે, ઘર સુમસામ બને છે. વેલ્સીને એવું લાગે છે કે હવે બધું શાંત થઈ ગયું, શાયદ આ લોકો જતા રહ્યા, જેના કારણે તે બાથરૂમની બારી છે તેને તોડે છે અને તોડ્યા બાદ રાડારાડી કરે છે. આસપાસના વિસ્તારમાં આ ફેમિલી ઉપર ખૂબ બધાને પ્રેમ હતો, જેથી વેલ્સીનો અવાજ સાંભળીને લોકો દોડી આવે છે અને તે ઘરમાં પ્રવેશ કરે છે તો ત્યાં ચોંકાવનારા અને ખોફનાક દ્રશ્યો છે તે જોવા મળે છે. દીશીત છે તે બેડ ઉપર ઊંધો પડ્યો હોય છે. તેના બેડની આસપાસ ફરતે લોહીના ખાબચિયા વહેતા હોય છે, ત્યાં લોહી ભરાયેલું હોય છે અને ત્યાં તમામ વસ્તુ છે તે વેરવિખેર જોવા મળે છે. વેલ્સીને બહાર કાઢવામાં આવે છે અને પોલીસને જાણ કરવામાં આવે છે. વેલ્સી ખૂબ રોવા લાગે છે અને બીજી તરફ પોલીસ છે તે અહીંયા પર પહોંચે છે. પોલીસ ત્યાં દીશિતની ડેડ બોડીને પીએમમાં મોકલે છે. બીજી તરફ તપાસ શરૂ કરે છે. જુએ છે તો તમામ ઘરનો વસ્તુઓ છે તે વેરવિખેર હાલતમાં હોય છે, કબાટો ખુલેલા હોય છે. પોલીસને પ્રાથમિક રીતે લાગે છે કે આ લૂંટનો ગુનો છે અને તેના કારણે પોલીસ છે તે તપાસ શરૂ કરે છે. પરંતુ બીજી તરફ વેલ્સી હોય છે તે ખૂબ દુઃખી હોય છે, ખૂબ રડતી હોય છે અને ત્યાં પોલીસને લાગે છે સામાન્ય પૂછપરછ કરે છે, કારણ કે એ ખૂબ દુઃખી જોઈને ત્યારબાદ પોલીસ છે તે જતી રહે છે અને મૃતદેહને પીએમમાં ખસેડે છે. બે દિવસનો સમય વીતે છે. વેલ્સી વારંવાર બેહોશ થઈ જતી હતી, પરંતુ બે દિવસ બાદ થોડું શાંત થાય છે એટલે પોલીસ છે તે ફરી વેલ્સીને ત્યાં આવે છે અને તેને પૂછે છે કે શું ઘટના બની હતી, કારણ કે પોલીસ માટે વેલ્સી એક જ એ વ્યક્તિ હતી જે જવાબ આપી શકે, કારણ કે દીશિત છે તેનું મોત થઈ ચૂક્યું હતું, દોઢ વર્ષની નાની દીકરી હતી, તેનો જવાબ ન મળી શકે. પરંતુ વેલ્સી હતી તે સતત બે દિવસથી રડતી હતી, જેથી કરીને તેના જવાબની રાહ જોવામાં આવતી હતી, અન્ય કોઈ રસ્તો નહોતો. પોલીસ આ સમય દરમિયાન ત્યાં સીસીટીવી ખતાળે છે, આસપાસના વિસ્તારમાં અન્ય પૂછપરછો કરે છે, પરંતુ સીસીટીવીમાં જોવા મળે છે કે એક ઓટો રિક્ષા હોય છે તે જ્યારે દીશિતની કાર છે તે પસાર થાય છે નવ ને છેતાલીસ મિનિટે, ત્યારે બે ઓટો રિક્ષા છે તેની પાછળ જતી હોય છે. બીજી તરફ વેલ્સી છે તે પોલીસને કહે છે કે દીશિત જે કહાની શરૂઆતથી મેં કઈ કીધી હતી કે જે એક ફ્રેન્ડની જમવા ગયા હતા કુટુંબમાં અને ત્યાંથી પરત ફેર્યા હતા અને તેની સાથે આવું આવું બન્યું છે, ત્રણ લોકો હતા, દીશિત છે તે પાર્કિંગની લાઇટ બંધ કરવા ગયા અને આ ઘટના બની. આવી વાત વેલ્સીએ કરી, કારણ કે તેને વધુ ખબર એટલા માટે નહોતી કે તેને બાથરૂમમાં પૂરી દેવામાં આવી હતી. પોલીસ છે તેને આ બયાન લે છે અને ત્યારબાદ ફરી તપાસ છે તે શરૂ કરે છે. પોલીસની તપાસમાં કંઈક ચોંકાવનારું જોવા મળે છે. પહેલા તો એ ઓટો રિક્ષા છે તે દીશિતની કાર પાછળ આવી હોય છે, પરંતુ તે ઓટો રિક્ષા ત્યાંથી જતી રહે છે. થોડી વાર થાય છે તો બે લોકો ત્યાંથી પસાર થતા દેખાય છે, જેના એકના હાથમાં બેગ હોય છે. અને ફરી એક વખત સાડા અગિયાર વાગ્યાની આસપાસ દીશિત જરીવાલાની કાર છે તે ત્યાંથી જતી દેખાય છે તેના ઘરથી બહારની તરફ. તો પોલીસને આ એક ક્લુ મળ્યો હતો, પરંતુ એ લોકો સીસીટીવીમાં સ્પષ્ટ નહોતા દેખાતા. બીજી તરફ પોલીસને ત્યાંથી બે લોકો ચાલતા દેખાયા હતા અને એ બે લોકો ફરી પાછા કાર લઈને જતા હોય તેવું પોલીસને લાગ્યું હતું. બીજું એ ક્લુ મળ્યો કે વેલ્સીની પૂછપરછમાં એ પોલીસને કન્ફ્યુઝન લાગ્યું, પોલીસ ચોંકી ઉઠી હતી, કારણ કે પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે દીશિત જરીવાલાની જ્યાં પાર્કિંગ છે, જ્યાં કાર પાર્ક કરે છે, ત્યાં લાઇટ બંધ કરવાની જ અગર હોય તો સ્વિચ ત્યાં પણ હતી અને પેલી સ્વિચ તેના ફર્સ્ટ ફ્લોરે હતી, તો તે કઈ રીતે નીચે ગયા તે એક મોટો સવાલ હતો, કારણ કે ત્યાં બે સ્વિચ હતી, જેથી કરીને તેને બંધ કરવી હોય પાર્કિંગની લાઇટ તો તે ઉપરથી બંધ કરી શકે, નીચેથી નહીં. આ તમામ મુદ્દે પોલીસે કડકાઈથી પૂછપરછ કરી હતી. પોલીસને આશંકા હતી કે કોઈને કોઈ આમાં નજીકનું છે, કારણ કે જ્યારે આ મર્ડર થયું ત્યાં એના પહેલા જ દીશિતના માતા પિતા છે તે ચોવીસ તારીખે મોરિશસ ફરવા ગયા હતા. તેનું કોઈ પણ સગા સંબંધી કે કુટુંબી હતા તે એ દિવસે Surat ની અંદર નહોતા. આ મોકો જોવામાં આવ્યો અને સૌથી મોટી વાત એ હતી કે જે પણ લૂંટેરો આવ્યા હતા તેણે દરવાજામાં કોઈ દબાણ નહોતું કર્યું, દરવાજા ખુલ્લા હતા, ત્યાં જે વેરવિખેર સામાન પડ્યો હતો તે અલમારીઓ હતી, તેની અંદરથી તમામ ચીજ વસ્તુ લેવામાં આવી હતી. એક પોઈન્ટ એ પણ નોટ કરવામાં આવ્યો હતો કે દીશિતે જે ચશ્મા પહેર્યા હતા, અગર તેને પાર્કિંગમાંથી ઉપર લાવવામાં આવે છે તો તેના ચશ્મા પડી જવા જોઈએ, હાથાપાઈમાં નીકળી જવા જોઈએ. આ પણ એક મુદ્દો હતો. બીજું એ હતું કે દીશિતને જ શું કારણે માર્યો? અગર લૂંટ કરવી હતી તો દીશિતને શું કારણે માર્યો? અગર હત્યા કરવી હતી અને કોઈ એવિડન્સ નહોતું છોડવું તો વેલ્સીને કેમ બચાવવામાં આવી? આવા અનેક સવાલો પોલીસ માટે મોટો પડકાર હતા. પરંતુ પોલીસ આગળ તપાસ શરૂ કરે છે તો જાણવા મળે છે કે દીશિતના હાથમાં ઘડિયાળ મોંઘી હોય છે, તેનું પોકેટ હોય છે, તેના ગળામાં ચેન હોય છે, તેને પણ ઘણા બધા ઘરેણા પહેર્યા હતા. તો પછી લૂંટારુઓએ એ કેમ ન કાઢ્યા? આ પણ એક મોટો સવાલ હતો, જેના કારણે પોલીસને આશંકા હતી કે જ્યાં જમવા ગયા હતા તેની પૂછપરછ કરી. પોલીસે ત્યાં પૂછપરછ કરી, પોલીસને કશું ન મળ્યું. કંપનીમાં કરી, નોકરોને કરી, ડ્રાઈવરોને કરી, તમામ જગ્યાએ પોલીસે બહુ ખૂબ મહેનત કરી, પરંતુ પોલીસના હાથે કશું ન લાગ્યું, જેના કારણે ફરી એક વખત વેલ્સીની પૂછપરછ પોલીસ છે તે શરૂ કરે છે અને પોલીસ આ વખતે આકરી પૂછપરછ કરે છે, કડક હાથે પૂછપરછ કરે છે અને વેલ્સી છે તે ભાંગી પડે છે, કારણ કે પોલીસના ત્રણ સવાલો હતા. એક, જે ત્રણ લૂંટેરો આવ્યા હતા, ત્રણ બુકાનીધારીઓ આવ્યા હતા, માસ્ક પહેરીને આવ્યા હતા, એ સીસીટીવીમાં કેમ બે જ દેખાય છે? કારણ કે વેલ્સીએ ફરિયાદમાં એવું લખાયું હતું, વેલ્સીએ સ્ટેટમેન્ટ એવું આપ્યું હતું કે ત્રણ લોકો હતા, પરંતુ સીસીટીવીમાં માત્ર બે જ દેખાતા હતા. બીજું કે તેની પાર્કિંગની લાઇટ ઓફ કરવાની હતી તો શું કારણે દીશિત નીચે ગયા, કારણ કે સ્વિચ તો ઉપર પણ હતી. આ બીજો સવાલ છે. ત્રીજો સવાલ, અગર હાથાપાઈ થઈ હતી તો શું કારણે દીશિતના ચશ્મા તેના મોત બાદ પણ તેના ફેસ ઉપર જોવા મળ્યા હતા? આવા અનેક સવાલો છે તે કરવામાં આવે છે અને વેલ્સી છે તે ભાંગી પડે છે, કારણ કે વેલ્સી માટે એ કહેવું મુશ્કેલ હતું કે બદમાશ બે હતા તો ત્રણ કઈ રીતે થયા? આ તમામ સવાલોના પોલીસ જવાબ પૂછે છે તો જાણવા મળે છે વેલ્સી છે તે ભાંગી પડે છે અને પોલીસ સમક્ષ તે પોતાનો ગુનો છે તે કબૂલી લે છે. વેલ્સીનું કહેવું હતું કે દીશિત છે તેના લગ્ન તેની સાથે બે હજાર તેરના વર્ષમાં થયા હતા, પરંતુ તેને એ પહેલા કોઈ સાથે લવ હતો. સુકેતુ નામનો છોકરો હતો, તેની સાથે તેને લવ હતો. સુકેતુ ઉર્ફે શનિ, જે હા શનિ સાથે તેને લવ હતો, પ્રેમ હતો, તેના ઘરનાને લાગતું હતું. આ બંને એકબીજાના કુટુંબી હતા, પરંતુ વેલ્સીના ઘરનાને લાગતું હતું કે તેના લગ્ન ત્યાં નથી કરવાને, તે ભાગી જશે, જેના કારણે તેને દર્શિત સાથે તેના લગ્ન કરી દેવામાં આવે છે. પરંતુ બીજી તરફ સુકેતુના પણ લગ્ન થઈ ચૂક્યા હોય છે અને સુકેતુ છે તેને પણ પોતાની પત્ની સાથે થોડા સમય પહેલા જ આ મર્ડરના ઝઘડો થયો હોય છે, જેના પિતાના ઘરે જતી રહી હોય છે. એક ફંક્શનની અંદર આ બંને છે વેલ્સી અને સુકેતુ એ બંને મળે છે મર્ડરના પાંચ છ મહિનાની અગાઉ, જ્યાં એ બંનેના પોતાના નંબર એક્સચેન્જ કરે છે. ફરી એક વખત તે વોટ્સએપમાં વાતો કરે છે, હોટેલ્સમાં મળવા જાય છે અને તે ફરી એક વખત બંને એક થઈ જશે તેવા સપના જોતા હોય છે, જેના કારણે દીશિતને હટાવવાનો વચ્ચેથી પ્લાન બનાવવામાં આવ્યો હતો. આ પ્લાનમાં પહેલા બહારથી લોકોને લઈને દીશિતને ખતમ કરવાની વાત આવી હતી, પરંતુ એ ભાંડો ન ફૂટે એટલે સુકેતુ એ જાતે જ દીશિતને હટાવવાનું નક્કી કર્યું હતું. સુકેતુ દ્વારા એ દિવસે જ્યારે વેલ્સી અને દીશિત બહારથી જમીને ઘરે આવ્યા, એ સમયે દરેક પળે પળની જાણકારી છે તે સુકેતુને વેલ્સી પહોંચાડતી હતી અને સુકેતુ ત્યાંથી પીછો કરતો હતો, કારણ કે તે બે દિવસથી આ વ્યક્તિના ઘરની રેકી કરતો હતો.
દીશિત પોતાની દીકરીને બેડ ઉપર સુવરાવા જતો હોય છે અને આ સમયે આ સુકેતુ અને તેનો ડ્રાઈવર છે ધર્મેન્દ્ર ચૌહાણ, ધર્મેન્દ્રસિંહ ચૌહાણ એક છરી લઈને આવે છે અને બેરહેમીપૂર્વક વેલસીની સામે જ તેના પતિ દીશિતને હત્યા કરવામાં આવે છે. અનેક ઘા છે તે તેના બોડી ઉપર મારવામાં આવે છે, તેના ગળા ઉપર મારવામાં આવે છે અને તે ત્યાં જ ઢળી પડે છે. બીજી તરફ આ લૂંટ લાગે અને પોલીસને ગુમરાહ કરવા માટે સુકેતુને તમામ જે ઘરેણા હોય છે તે વેલસી છે તે આપી દે છે. સાથે જ તેને કહે છે કે બાથરૂમની અંદર મને પૂરી દો અને બહારથી દરવાજો દઈ દો. આ સિવાય તે દીશિત જરીવાલાની જે કારની ચાવી હોય છે તે પણ તે સુકેતુને આપી દે છે, જેથી કરીને જતી વખતે તે આ કાર છે તે સીસીટીવીમાં કેદ થઈ હતી. જો કે પોલીસે થોડે આગળથી આ કાર છે તેને પકડી લીધી હતી, પરંતુ આ લોકો ત્યાં છોડીને કાર જતા રહ્યા હતા. આ સમગ્ર મામલે પોલીસે આ ત્રણેયની ધરપકડ કરી હતી અને ધરપકડ કર્યા બાદ એને જેલના હવાલે કરવામાં આવ્યા હતા. સો જેટલા લોકોના ગવાહ બનાવ્યા હતા, સાથે જ એ ઓટો રિક્ષાને પણ ઓળખી કાઢ્યા હતા અને એ સીસીટીવી ફૂટેજ પણ પોલીસે એકઠા કર્યા હતા. પરંતુ પોલીસ કોર્ટની અંદર એ સાબિત કરવામાં નિષ્ફળ રહી કે સુકેતુ અને ધર્મેન્દ્ર ચૌહાણ છે એ દિવસે એ ઘરની અંદર ગયા હતા, કારણ કે સીસીટીવીમાં કોઈના સ્પષ્ટ મોઢા નહોતા દેખાણા. આ સિવાય ગ્લવ્સની વાત આવે તો ગ્લવ્સમાં સુકેતુ છે તે બાઇક રાઇડર હોય છે, જેથી કરીને તેને બાઇક માટે આ ગ્લવ્સ ખરીદ્યા હોવાનું પણ જાણવા મળે છે. સો જેટલા ગવાહો હતા, તેમાં અનેક ગવાહો છે, અનેક લોકો છે તે પોતાનું નિવેદન છે તે ફેરવી તોડ્યું હતું અને પોલીસ આ કેસને, આ મર્ડરને સાબિત કરવામાં નિષ્ફળ રહી, જેના કારણે કોર્ટે બેનિફિટ ઓફ ડાઉટના આધારે આ ત્રણેયને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ મુક્ત કર્યા છે. દોસ્તો, આ વિડીયોના માધ્યમથી આપને સચેત કરવાનો ઈરાદો હતો, નહીં કે કોઈને બદનામ કે નુકસાન પહોંચાડવાનો. બીજું એ કે કોર્ટનો નિર્ણય અંતિમ હોય છે અને કોઈ પણ આરોપી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, જ્યાં સુધી તે દોષિત ન હોય ત્યાં સુધી તે નિર્દોષ હોય છે, જેથી કરીને અમે કોર્ટના નિર્ણયનું સન્માન કરીએ છીએ.
દોસ્તો, આ વિડીયોની તમામ માહિતી અલગ અલગ યુટ્યુબ ચેનલો અને પોર્ટલના આધારે તૈયાર કરવામાં આવ્યું છે.
માત્ર આ વિડીયો કોઈને નુકસાન પહોંચાડવા કે બદનામ કરવા માટે નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવા માટે બનાવવામાં આવ્યો છે. ધન્યવાદ.